શ્રાવણ મહિનો ચાલી છે ત્યારે લોકો આહારમાં ફરાળી વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ સતત ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે ત્યારે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર આવેલી જે જલાલમ ફરસાણ છે ત્યાં પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વેપારીઓ દ્વારા જે પેટીસ બનાવવામાં આવે છે તેમાં કયા કયા પ્રકારની વસ્તુઓનો ઉપયોગ થાય છે તે ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું ત્યારે આ ફરાળી પેટીસમાં છે તે આ લોટ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભેળસેળ જોવા મળી હતી આ અંગે વેપારી શું કરી રહ્યા છે તેમની પાસેથી જ જાણવાનો આપણે પ્રયાસ કરીશું શું નામ આપણને ભાઈ આરોગ્ય વિભાગે ચેકિંગ કર્યું હતું આ જે લોટની વાત પેટીસ માટે એમાં શું ઉપયોગ થતો જેને જેને લઈને આરોગ્ય વિભાગ કાર્યવાહી ઊંઘ ગાલોટ જે છે યોનો છે અને એને લોકો નાશ કર્યો